નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, સેટ પ્રવેશ પરીક્ષા બે હજાર છ જે મિત્રો આપી રહ્યા છે એમના માટે વિડીયો નંબર પાંચ, ગણિતના ચાર વિડીયો પૂરા થઈ ગયા છે. તેની લિંક પણ તમને ગાઈડ એપ્લિકેશનમાં મળશે, જેની હું આગળ વાત કરી લઈશ. તમારા મોબાઈલમાં હોય તો બરાબર છે, ઓકે. અને સેટ પરીક્ષાની ચોપડી પણ તમારી પાસે હશે. ગણિત રોકડા માર્ક લેવા માટે ત્રીસ ગુણનું ગણિત પૂછાય છે, તમને ખબર છે. તો આ વિડીયોમાં અગત્યના ઇમ્પોર્ટન્ટ દસ દાખલા લઈશું, એમાંથી ફરજિયાત બે દાખલા પૂછાશે તમારી પરીક્ષામાં, એની પેટર્ન પ્રમાણેના છે. ઓકે, સબસ્ક્રાઇબ કરી લો. હજી ઘણા મિત્રો સબસ્ક્રાઇબ કરતા નથી, વિડીયો જોઈને ભાગી જાય છે. સાહેબ તમે સબસ્ક્રાઇબ નહીં કરો તો ગુરુજીને ખબર કેમ પડશે કે ભાઈ તમે કેટલા મિત્રો બધા જોવા માટે આવો છો? તો સબસ્ક્રાઇબ કરી લો ચેનલને. અને બ્રહ્માસ્ત્ર જો તમારા મોબાઈલમાં હોય, આનો બ્રહ્માસ્ત્ર કહેવામાં આવે છે, તો વાંધો નથી, ચિંતા ન કરો. ના હોય મિત્રો, મોરમાં જાઓ, વિડીયોની અંદર આવું મોર લખ્યું હશે તમારી પેલી ઉપર સ્ક્રીન પર મોબાઈલમાં, અને પ્લે સ્ટોર ઉપર જઈ અને ડાઉનલોડ કરી લો ગાઈડ એપ્લિકેશન, જીયુઆઈડી આવું લખશો ને તમે તો પણ તમે ડાઉનલોડ કરી લેજો. એમાં તમને સંપૂર્ણ સાહિત્ય, સેટ પરીક્ષાનું, વાર્ષિક પરીક્ષાનું ટાઈમ ટેબલ, પરીક્ષાના પેપરો અને બધું જ ધોરણ પાંચનું સાહિત્ય તમને મળી જશે. આ મિત્રો જે ડાઉનલોડ કરો ને નવા આવ્યા હોય એ અહીંયા લખો યસ, એટલે મને ખબર પડે કે આ મારા વિરલાઓએ એપ્લિકેશન ડાઉનલોડ કર્યું છે. યસ નામ લખી દેવાનું છે કમેન્ટ બોક્સમાં. કમેન્ટ બોક્સમાં યસ લખશો એટલે મને તરત ખબર પડી જશે કે ભાઈ તમે નવા આવ્યા છો યુટ્યુબ પર અને તમે લોકોએ ડાઉનલોડ કર્યું છે. હવે આપણે સમય ન લઈએ, પહેલો સ્ક્રીન પર દાખલો છે, કાગળ પેન લઈને બેસી જાઓ અને વિડીયોને સ્ટોપ કરીને આવડે તો જો આ શેરખાન ઘણા ટાઈમે આવ્યા, ગયા વિડીયોમાં નતા, ખોવાઈ ગયા હતા શેરખાન. ટાટા બાય બાય શેરખાન. ચાલો, દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ કયો છે ભાઈ? તો દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ જીરો તો ગણાય નહીં, તો હવે નાનામાં નાનો અવયવ એક થી ચાલુ થાય, એક, તો દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ એક તો હોય હોય ને હોય જ. તો સાચો જવાબ શું આવશે? બી જવાબ આવશે. ચાલો બીજો દાખલો તમારી સ્ક્રીન પર. આપેલ સંખ્યા પૈકી ચારનો ગુણક, ગુણક એટલે ચારના ઘડિયામાં આવે એ ગુણક કહેવાય. ચારનો પાંચના ઘડિયામાં આવે તો પાંચનો ગુણક, તો ચારનો ગુણક તો ચારના ઘડિયામાં આમાંથી કોણ નથી આવતું? તો ચલો ચારના ઘડિયામાં ચાર દુ આઠ, આઠ આવે છે, ચાર તેરી બાર આવે છે, ચાર પંચો વીસ આવે છે, દસ ચારના ઘડિયામાં આવતા નથી. સાચો જવાબ શું આવશે? Option B. ચાલો ત્રીજો દાખલો તમારી સ્ક્રીન પર. હું છ નો અવયવ, જો જો ભાઈ ભણીએ ને ત્યારે થોડીક મજાક મસ્તી તો કરવી પડે, નહીતર કંટાળો આવે, બરાબર છે? ચાલો, હું છ નો અવયવ છું, મને ઓળખો.
તો છ ના અવયવ કેટલા? તો છ ના અવયવ પાડીએ તો એક આવે, છ નો સોરી એક, પછી બે, પછી ત્રણ દુ છ એટલે ત્રણ આવે, ચાર ન આવે કારણ કે ચાર ને છ વડે છ ને ચાર વડે ન ભાગી શકાય, પાંચ ન આવે અને છેલ્લે આવે છ. તો જુઓ એક બે ત્રણ છ, તો બે છે હા, ત્રણ છે હા, છ છે હા, તો એનો જવાબ શું આવશે? આપેલા તમામ. છ નો અવયવ છું મને ઓળખો, તો કોણ આવે જવાબ? સાચો જવાબ ડી આવે, આપેલા તમામ. ચલો પરીક્ષામાં આવો દાખલો પૂછાય તો આપણને આવડવો જોઈએ. જો સોળના અવયવમાં ખૂટતી સંખ્યા લખો. એના પહેલા તમે કમેન્ટ બોક્સમાં ટાઈગર લખો અથવા ટી કરી દો. ટી એટલા માટે કે મને ખબર પડે કે મારા વાઘ જેવા જે છો તમે બધા એ આટલે સુધી તો ચાર દાખલા સુધી તો વિડીયો કમસે કમ જોયો છે. તો ટાઈગર લખો, વાઘ, ટી, ઓકે, અથવા વાઘ લખશો તો પણ વાંધો નથી. કમેન્ટ બોક્સમાં જઈ અને પહેલું કામ કરી દો વાઘ, એટલે મને ખબર પડે કે તમે બધા વાઘ જેવા છો. ચલો સોળના અવયવમાં ખૂટતી સંખ્યા, તો સોળના અવયવ પાડી દઈએ તો સોળના અવયવ એક, પછી બે બે પણ સોળનો અવયવ, ત્રણ ન આવે, ચાર ચોકું સોળ, પાંચ ન આવે, છ ન આવે, સાત ન આવે, આઠ દુ સોળ, નવ દુ અઢાર, નવ નવ ન આવે, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ. તો આટલા મારા ખ્યાલથી તમે ગણતરી ગણશો તો એટલા અવયવ પેલા થશે, બરાબર છે. હવે આની અંદર જુઓ તમે કોણ નથી, તો એક છે, જો આ એક છે, બે છે, છે, ચાર છે, છે, સોળ છે, છે, આઠ નથી. કોણ નથી? આઠ નથી. તો સાચો જવાબ શું આવે? બી ઓપ્શન આઠ આવે છે. ચાલો આગળ જઈશું. પાંચમો પ્રશ્ન, નીચેના પૈકી કઈ સંખ્યા પાંચનો અવયવી નથી? અવયવી એટલે પાંચનો ઘડિયો બોલીએ અને ઘડિયામાં આવે એ એની અવયવી, બાકીના નહીં. તો પાંચનામાં જો પાંચ દુ દસ એટલે આ તો છે, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ, પાંચ પાંચું પચીસ, એસી પણ આવશે કારણ કે પાછળ શૂન્ય છે તો એસી, સોળ પંચું એસી થાય તો એસી પણ છે, સો, વીસ પંચું સો તો વીસ પણ એનો અવયવી છે પાંચનો, બાર એનો અવયવી નથી. તો સાચો જવાબ શું આવશે? બી ઓપ્શન આવશે. ચલો છઠ્ઠો દાખલો તમારી સ્ક્રીન પર. અઢારના અવયવો જણાવો. ચલો અઢારના અવયવો પાડીએ તો એક, એક દરેકનો અવયવ હોય જ, એક પછી બે વડે ભગાય અઢારને તો બે, ત્રણ છ અઢાર, ત્રણ વડે ભગાય, ચાર ચોકુ સોળ, ચાર વડે અઢારને ભગાય નહીં, અઢારને ભાગવા હોય તો ચાર ન ચાલે, પાંચ ન ચાલે, છ તેરી અઢાર, છ ખરો, સાત નહીં, આઠ દુ સોળ, આઠ પણ નહીં, નવ, નવ દુ અઢાર, પછી સીધો મારા ખ્યાલથી અઢાર જ આવશે, બરાબર. તો હવે અઢારના અવયવ આમાંથી આટલા થાય તો આ સંખ્યા ક્યાં છે આમાંથી જોઈ લો તમે, તો આપણને એનો સાચો જવાબ મળે છે ડી ઓપ્શનમાં મળે છે. ચલો સાતમો દાખલો તમારી સ્ક્રીન પર. પ્રથમ ચાર અવિભાજ્ય સંખ્યાનો સરવાળો.
પ્રથમ ચાર અવિભાજ્ય સંખ્યા, તો પ્રથમ ચાર અવિભાજ્ય સંખ્યા જો મેં સ્ક્રીન પર બતાવી છે તમને, તો બે આવશે, ત્રણ આવશે, પાંચ આવશે અને સાત આવશે. આ પાંચ અરે ચાર જે ખરી એ પ્રથમ અવિભાજ્ય સંખ્યાઓ છે લાઇનસર, કે જેને જેના ટુકડા ન થઈ શકે એ અવિભાજ્ય, ટુકડા થાય. ધારો કે આઠ છે તો વિભાજ્ય, દસ તો વિભાજ્ય, પંદર તો અવિભાજ્ય. ના, એના અવયવ પડે ત્રણ ગુણ્યા પંદર એટલે ટુકડા થાય, તો આ પંદર પણ વિભાજ્ય છે. તો વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા તમને આવડવી જોઈએ. ન આવડે તો ચેક કરી લેજો. એનો વિડીયો જોઈતો હશે તો કમેન્ટ બોક્સમાં લખજો, આપણે એક નવો બનાવી દઈશું અલગથી. તો ચલો, આનો સરવાળો કેટલો થાય? તો ત્રણ ને બે પાંચ ને પાંચ દસ ને સાત સત્તર. તો સાચો જવાબ આવશે શું? સી જવાબ આપણો સાચો આવશે. ચાલો ભાઈ આગળ આઠમો દાખલો તમારી સ્ક્રીન પર. બે અંકની નાનામાં નાની અને અવિભાજ્ય સંખ્યા. બે અંકની નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા, તો દસ કેવી છે? જવાબ અહીંયા ઓપ્શનમાં જતું રહેવાનું, આપણે એવું ના આવડે ને તો દસ કેવી? વિભાજ્ય, તો આ તો આવે નહીં. અગિયાર અવિભાજ્ય, બરાબર સાચી વાત છે. બાર વિભાજ્ય, એટલે આ તો આવે નહીં. તેર અવિભાજ્ય, તો આ એક જવાબ આવે અને આ એક જવાબ આવે. પણ એમાં શું કીધું છે? નાનામાં નાની અવિભાજ્ય, તો આ બે માં નાનું કોણ? તો અગિયાર નાના, તો સાચો જવાબ શું આવશે? બેટનો બી. ચાલો નવમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. પાસા પરના અંકોમાં અવિભાજ્ય અંકો કયા કયા? તો પાસો લઈએ આપણે, આવો ચોરસ પાસો લઈએ તો પાસાની કેટલી બાજુ હોય? છ બાજુ હોય, બરોબર. મને દોરતે આવડે તો નથી, પણ આમ કંઈક આવો પાસો આમ દોરાય છે ને, આવી રીતે આમ કરીને આમ કંઈક કંઈક દોરે છે, મને નહીં ફાવે. પણ છ બાજુઓ હોય તો છ બાજુ હોય તો એક બાજુ પર એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ પાસા ઉપર આંકડા લખેલા હોય, ટપકા દોરેલા હોય, એક ટપકા, બે ટપકા, ત્રણ ટપકા, એ રીતે, બરાબર. આ પાસો થઈ ગયો, છ બાજુનો પાસો. તો એમાં અવિભાજ્ય અંક કેટલા? તો જુઓ તમે આમાં તમે ગણતરી ગણશો ત્યાં તમને ખ્યાલ આવી જશે કે અવિભાજ્ય અંકો કેટલા મળશે. તો જુઓ, એક તો આ બે અવિભાજ્ય સંખ્યા થઈ, પછી ત્રણ અવિભાજ્ય થઈ અને પાંચ અવિભાજ્ય થઈ, બરાબર છે. તો સાચો જવાબ શું આવશે? સી જવાબ આપણો સાચો આવશે. ચાલો નવમો દાખલો, છેલ્લો દાખલો. અગિયાર ને ગણતા વીસ સુધીમાં કેટલી અવિભાજ્ય સંખ્યા મળે? અહીંયા વાક્ય જોજો, અગિયાર ને ગણવાના છે અને વીસ સુધી જવાનું છે, અવિભાજ્ય સંખ્યાઓ. તો ચલો શોધીએ. તો ચલો અગિયાર કેવી? અવિભાજ્ય, બાર વિભાજ્ય, તેર અવિભાજ્ય, ચૌદ વિભાજ્ય, પંદર વિભાજ્ય, પાંચ તેરી પંદર થાય, સોળ આઠ દુ સોળ વિભાજ્ય, સત્તર અવિભાજ્ય, અઢાર અવિભાજ્ય, ઓગણીસ અવિભાજ્ય, અરે અઢાર વિભાજ્ય અને ઓગણીસ અવિભાજ્ય, એટલે કેટલી થઈ સાહેબ? ચાર થઈ ને. તો સાચો જવાબ શું આવશે? ડી ઓપ્શન સાચો જવાબ આવશે. ચાલો તો મિત્રો આવતા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી શું કહેવાનું છે? ટાટા અને બાય.